ગૌમાતાને રાજ્યમાતા જાહેર કરવાની માંગ સાથે 6 દિવસથી કલેક્ટર કચેરી સામે ઉપવાસ પર ઉતરી આંદોલન છેડનાર એકલધામના મહંત યોગી દેવનાથ બાપુને સમર્થન આપ્યું. સાથે સાથે ગૌમાતાને રાજ્યમાતાનો દરજ્જો આપવામાં આવે તેવી માંગ સાથે કચ્છ કલેક્ટર કચેરીએ સનાતન શ્રી રામ સંગઠન, અખિલ ભારતીય નવયુગ સંસ્થા તથા સ્વર્ગસ્થ શ્રી નારણભા કરમણભા ગઢવી ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. જેમાં રાજભા નારણભા ગઢવી ગૌરક્ષા રાષ્ટ્રીય અધ્યક્ષ, ABNS પ્રમુખ શ્રી કિરણભાઈ પ્રજાપતિ, રવિભાઈ ઠક્કર, ભરતભાઈ ગવલેશા, ભાવેશભાઈ ગોસ્વામી, જીતુભાઈ પંડ્યા સાથે ગૌરક્ષકોએ હાજરી આપી હતી.
કે જ્યાં સુધી ગુજરાતની અંદર ગાય માતાને ન્યાય નહીં મળે ત્યાં સુધી અમે અહીંયાથી ઊભા થવાના નથી. અમે અહીંયા બેઠા છીએ, પ્રાણ જાય પર વચન ન જાય. કદાચ અમારા અહીંયા સમાધિ લાગશે એ અમને મંજૂર છે, પણ અહીંયાથી ઊભા નથી થવાના. એટલે આગેની લડાઈ ચાલુ રહેશે જ્યાં સુધી ગુજરાતની અંદર ગાય માતાને રાજ્ય માતાનો દરજ્જો નહીં આપવામાં આવે ત્યાં સુધી.
બાપુ, મહારાષ્ટ્રમાં ગાય માતાને રાજ્ય માતાનો દરજ્જો મહારાષ્ટ્રમાં આપવામાં આવ્યો છે. શું કહેશો? આ રાજ્ય સરકાર, તમે પણ ભાજપ સાથે રહી ચૂક્યા છો, છતાં પણ તમને આંદોલન કરવું પડે છે, તે બાબતે?
ભાઈ, મહારાષ્ટ્રની અંદર ગાય માતાને રાજ્ય માતાનો દરજ્જો મળ્યો છે, તો અમે માંગ કરીએ છીએ કે ગુજરાતની અંદર ગાય માતાને રાજ્ય માતાનો દરજ્જો મળવો જોઈએ. સમસ્યા ક્યાં આવે છે? અમે સમાધાન છીએ, અમે સમસ્યા નથી. તમને ક્યાં તકલીફ પડતી હોય તો અમને કહો તો અમે એને સમજી શકીએ, ભાઈ આ તકલીફ છે. તમારે બોલવો નથી અને કંઈ કરવો નથી. જ્યાં સુધી તમે તમારી પીડા નહીં બતાવો ત્યાં સુધી તમારો ડૉક્ટર ઈલાજ નહીં કરી શકે. તમે તમારી પીડા બતાવશો પછી ડૉક્ટર તમારો ઈલાજ કરી શકશે. એટલે સરકારને અમે એ પૂછવા માંગીએ છીએ કે તમને પ્રોબ્લેમ ક્યાં આવે છે, તમને તકલીફ ક્યાં આવે છે? તમને તકલીફ આપતી હોય તો અમને બતાવો, અમે સમજીએ કે ભાઈ હકીકતમાં સરકારને પ્રોબ્લેમ આવે છે અને અમે એનો રસ્તો કાઢશું. તમારે કોઈ પ્રોબ્લેમ નથી બતાવી અને ગાય માતાને સન્માન નથી આપવું, બે વાત નહીં ચાલે. એટલે અમારી માંગણી છે અને બેઠા છીએ, જ્યાં સુધી ગુજરાતની અંદર ગાય માતાને રાજ્ય માતાનો દરજ્જો નહીં મળે ત્યાં સુધી અમે અહીંયા ઊભા થવાના નથી. બેઠા છીએ કે જ્યાં સુધી સહજતાથી કોઈ કામ થઈ જતું હોય તો પછી મોટો વિરાટ રૂપ લેવા ધારણ કરવો એ જરૂરી નથી. અગર સરકાર નહીં કરે તો 2 થી 3 દિવસની અંદર એક ભુજ શહેરની અંદર સનાતનીઓની, હિન્દુઓની, જો ગાયને પૂજે છે, જો ગાયને માને છે, એ લોકોની 1.5થી 2 લાખની એક મોટો જનસમૂહ અહીંયા ઉમડવાનો છે અને એક મોટો રેલી સ્વરૂપે કલેક્ટર ઉપસ્થિત થવાનો છે.